રામ રામ સીતારામ, મજા બધાય. ને આપણે જ્યાં આપણે ઉઠ્યા અટાણે લગભગ 5 વાગે ગયા, કારણ કે આપણે કાલે આખી રાતનો ઉજાગરો હતો ને, એટલે આપણે આગળ ઉઠ્યા 5 વાગે, એટલે ચા પાણી પીધા. ને આપણે બીજે કાકો ઢોરમાં ઘુમરો મારતા આવીએ. આપણે કાલે એક ગાય આણી ને એક બે દી પહેલાં ભેંસ આણી, એટલે આપણે બે દિવસે પહેલાં એક દિવસ જાગવું પડ્યું, બે દિવસ હતું, પણ કાલે આખી રાત જાગવું પડ્યું, કારણ કે કૂતરાનું ધ્યાન રાખવું પડે. એટલે આપણે હે ને આ કાળી ગાય વિયાણી જો કાલે. આ છે વાસડો પીલાવાળો, કેવો મસ્તીનો આવ્યો. આપણે આજ પણ ડેલા બાંધીએ એટલે વાંધો ન આવે કાલે, કારણ કે ડેલામાં આપણે બાંધીએ એટલે ગાય ન બેસે, એટલે આપણે કાલે આ રાખવો પડ્યો હતો અહીં. એટલે આપણે કૂતરાનું ધ્યાન રાખવા તે જાગવું પડે. અડધી રાત બસ કાલે જઈ ગયા હતા એટલે.
મારી કાકી પાડાની દૂધ પીવડાવે.
ભીં વિયાણી, પાડો આવ્યો તેને દૂધ પીવડાવીએ.
ગાય વિયાણી તો વાસળો આવ્યો.
હું નથી કઈ કરતી, પીવરાવા. ગાય કે તું હેડમાં. હું તો પીવરાવા.
હાલો આપણે જાવું સામડાઈ હે રમવા એની ગાય ને તે આપણે ચડતા આવીએ. જો અમે જઈએ એટલે એ તો આવે કે રાજુ આવે, કોણ આવે લગભગ ત્યાં, કારણ કે એકનો મેળ નહીં પડે.
અને હું આવી, અને હું આવી,
વિસુ આઈ દીકરી બેહે ને એટલે તમારે કઈ મેળ નહીં પડે, કારણ કે મોટરસાઇકલ સમજે નહીં એટલે. હા, તો પછી તું કે રાજુ કહે કે મારે આવું, આયુષ કે મારે આવું, તો પછી હા તારે આવું કે તું ના કોઈ નથી લઈ જાય, આયુષ લઈ જવાનું.
ઠંડા કરાય ઠંડા.
હમ
દાંડો લઈને જઈને બેઠો.
આપણી જો કાલે તો વરસાદ જેવું ઠાવકો તો બહુ વાંધો ન આવ્યો. આપણે કાલે દવા છાંટ નાખી બધામાં અને આપણી આજ હાલે હાથિયામાં, કારણ કે આમાં એક ફેરે મોટા બલૂન છે ને એક ફેરે હાલી છે, પાછા એવું નતા લઈ, કારણ કે આમાં એવું પાટલા ફૂટકે ગયા ને આખરિયાને બેહવા માંડ્યા એટલે એવું મોટા બલૂનિયા નહીં હાલે. કદાચ એવું ઝીણકાઈ એકાદી બે ફેરે હાલવાય તો હાલે. અને આપણી જો આજુ ફેરામાં દાઢામાં સુથાઈ બાંધી દીધા એટલે સરેરાઈ થઈ જાય ને થોડોક મૂરી ભરાઈ જાય માંડવીના. આવી રીતના સરેરા થતા જાય એટલે બે સાઈડમાં ધૂળ કરી જાય એટલે થોડોક મૂરી ભરાઈ જાય માંડવીના, કંઈ ઝીણો ખડબડો એ દાટી જાય, ફાયદો સારો કરે, કારણ કે મૂરમાં ધૂળ હોય એટલે કોઈ આખરીઓ બેહવા માંડી હલવું પડે, ઝડપથી બેસી જાય ધૂળમાં અડે જાય એટલે. આપણી જો એટલું રહ્યું આંકવાનું, બીજી ફેરે આંકવામાં બીજું બધું આપણે કમ્પ્લીટ હાલે ગયું. અને પછી આપણે પાછું આપણે ત્રીજી ફેરે ઉપલા ખેતરમાં ફેરવવાનું હોય જે એક ફેરે હાથ ત્રીજી ફેરે, કારણ કે મોરું નહોતું એટલે હુકાઈ તો ગયું, જે એક ફેરે આપણે હાંકી જઈએ તો તડકા જેવું હોય આજથી વાંધો ન આવે, કોઈ હોય હુકાઈ જાય.
ને આપણી જો આવી છે મગફળી, થોડાક દી આપણી દવા છાંટી હતી, થોડીક રોકાણી હતી, ખડની દવા મારી દીધી, પાછી કમ્પ્લીટ થઈ ગઈ. અને કાલે આપણી નરવાઈની બધી પોપટીની દવા મારી દીધી રાડા ગેરુને. આપણી આજુ ખરી ઈરની દવા નથી નાખી, ઈર તો કારણ કે ખડની દવા મારી હતી ને કોક હતી ને ઈર પણ ઈર સોટાઈ ગઈ હતી, એમાં તકલીફ છે. તો જો સૂરજ નારાયણ દર્શન દીધા. આપણે આવી રીતના દાઢામાં સુથા બાંધી દીધા, પછી થોડોક કાર ચડાવી દઈએ એમને.